પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અગાઉ જ્યારે મોટી સંખ્યામાં ગેરકાયદેસર હથિયારો અને કાર્ટૂસ પકડાયા હતા, એ ગુનાની તપાસ દરમિયાન એ ગુનાના સંલગ્ન નહીં પણ બીજી કેટલીક ફળદાયક હકીકત મળેલી અને એ હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર, પાંચ કાર્ટ્રીજ, છ કાર્ટ્રીજ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. આ પૈકી જે મુખ્ય આરોપી છે, જેની પાસેથી વધુ જથ્થો પકડાયો છે, એ આરોપીનું નામ છે મોહસિન ઉર્ફે મોટા યુસુફ મણિયાર, જે અંબર ટાવર, સરખેજ, Ahmedabad શહેર ખાતે રહે છે. આ મોહસિન જે છે એ આ હથિયારો ઈડર ખાતેથી લાવેલો હતો અને ત્યાં કોઈ કલ્પેશ ઠાકોરના નામની વ્યક્તિ સાથેના સંપર્કમાં આવેલો. મોહસિન જ્યારે રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો, તે વખતે આ ઠાકોરના સંપર્કમાં આવેલો અને એ લોકોની જે મિત્રતા વધી એમાં જ્યાં ખબર પડી મોહસિનને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને એમાંથી આર્થિક ફાયદો પણ મેળવે છે, જેથી એની પાસેથી એણે પાંચ પિસ્ટલ, દેશી બનાવટની પાંચ પિસ્ટલ એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલો હતો. અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેવાડી જવાના પાછળના રોડથી એને અટક પકડવામાં આવેલો છે. એ જ રીતે બીજા એક જે ચાર આરોપી જે છે એ પૈકી મોહમ્મદ ફાઝિલ તુર્કી, જે છીપા સોસાયટી, દાણી લીમડા ખાતે રહે છે, મતીન તુર્કી, જે મિર્જાપુર કોર્ટની સામે રહે છે વસુંધરા કોમ્પ્લેક્સમાં, અને અનીશ તુર્કી એ અભિષેક એસ્ટેટ, શાહીબાગ ખાતે રહે છે.
અને મોહમ્મદ ફૈઝાન તુર્કી, જે મિર્જાપુર કોર્ટની સામે વસુંધરા કોમ્પ્લેક્સ પાસે રહે છે. માહિતી મુજબ આ લોકો પણ આ જે ગેરકાયદેસર હથિયારો ઉત્તર પ્રદેશ સંભલ ખાતેથી લાવેલા, કારણ કે આમ ચારેય આરોપીઓ મૂળ સંભલના છે અને અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અને ત્યાંથી લાવેલા. એ પૈકી દેશી તમંચા ત્રણ, એક પિસ્ટલ અને પોઈન્ટ ત્રણસો પંદરના બોરના ચાર કાર્ટ્રીજ અને બારાબોર દેશી તમંચાના બે કાર્ટ્રીજ સહિત એ લોકો પકડાયેલા છે. આ જે આરોપીઓ છે એ એમના મૂળ વતનમાં જ્યાં એમને સરળતાથી આ પ્રકારના ગેરકાયદેસર હથિયારો મળે છે, તો ત્યાંથી લાવીને અહીંયા વેચવાની આ પ્રવૃત્તિ કરતા હતા અને એ માહિતી આધારે કુલ પાંચ આરોપીઓની બે ગુનામાં ધરપકડ કરવામાં આવી. મોહસિન જ્યારે સરખેજ પોલીસ સ્ટેશનના રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતો, એ વખતે ઈડર પોલીસ સ્ટેશનના એક ગુનામાંનો આરોપી કલ્પેશ ઠાકોર એ પણ એક ચોરીના ગુનામાં ત્યાં સાબરમતી જેલમાં હતો અને ત્યાં બંને વચ્ચે જે પ્રકારના મિત્રતા થઈ, પરિચિત થયો અને એમાં એકબીજાને ખબર પડી કે કલ્પેશ ઠાકોર જે ઈડરનો વતની છે, ઈડર તાલુકાનો, અને એ આ પ્રકારે ગેરકાયદેસર હથિયારો લાવી અને છુપી રીતે વેચે છે. એટલે એણે એની પાસેથી પાંચ હથિયાર મંગાવી અને ખરીદેલા અને એ અહીંયા પોતાના આર્થિક ફાયદા માટે વેચવાનો હતો. મોહસિનની ઉંમર બાવીસ વર્ષની છે અને કલ્પેશ ઠાકોર પણ એનો સ્વયં સમવયસ્ક છે, એટલે એમનો ગુનાહિત ઇતિહાસ એટલો મોટો નથી, પણ બંને વ્હીકલ ચોરીમાં બંને અગાઉ પકડાઈ ગયેલા છે. લોકો જેલમાં દોઢેક મહિના જેટલો સમય રહ્યા હતા અને ત્યારબાદ એ સંપર્ક એમનો રહ્યો અને જ્યારે આ થોડા સમય પહેલા એણે આ જે ડિલિવરી મેળવેલી ગેરકાયદેસર પાંચ પિસ્ટલની, એ ડિલિવરી માટે એની જે માહિતી મળી એ પ્રકારે જ્યારે લઈને જતો હતો તો એ એના થેલા સાથે જે પકડાયો. આ ગુનામાં એનો જે રોલ, ભૂમિકા બહાર આવેલી છે, એટલે એને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. અને એ સિવાય પણ બીજી કેટલીક વિગતો, જેમ અગાઉના ગુનાની તપાસ દરમિયાન એક નવી માહિતી મળીને એ માહિતી આધારે આ પ્રકારનો મોટો જથ્થો પકડાયો છે, તો એ હાલ જે પ્રાથમિક તપાસના તબક્કે આગળ જે પણ માહિતી આવશે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. યુપીથી જ્યારે એ લોકો હથિયાર ખરીદે છે તો હથિયાર દેશી બનાવટના પણ જો સારી બનાવટ હોય તો ત્યાંથી એ પંદરથી વીસ હજારમાં ખરીદે છે અને અહીંયા પચીસથી ત્રીસ હજારમાં વેચવાનો એમનું કામ છે.
ગેરકાયદેસર હથિયાર ખરીદનારાઓ સામાન્ય રીતે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં રો- મતલબ અ, પ્રવૃત્ત હોય એવા જ લોકો આ ખરીદતા હોય છે. સામાન્ય રીતે મુખ્ય પ્રવાહમાં રહેલા અથવા તો જેમને આ પ્રકારની પ્રવૃત્તિમાં કોઈ રસ નથી અથવા તો એમને કોઈ પ્રકારનો વૃત્તિ નથી, એ લોકો ખરીદતા નથી.
અગાઉ જે હથિયાર પકડાયા હતા એમાં બી જેલમાં બેસીને બે આરોપીઓએ હથિયાર વેચવાનું કરેલું. આ કેસમાં બી બે આરોપીઓ જેલમાં બેસીને આ રીતે હથિયારના નેટવર્કમાં જોડાયા. હથિયારોનું નેટવર્ક છે જેલમાં બી
એવું ન કહી શકાય એટલા માટે કે કઈ વ્યક્તિ કોના સંપર્કમાં આવે છે અને એના રસનો વિષય છે કે કેમ, એ જે તે વખતના સંજોગો નક્કી કરતા હોય છે. એટલે કોઈ નેટવર્ક કોઈ ચોક્કસ જગ્યાએથી ઓપરેટ થાય છે એવું ન કહી શકાય. આ પકડવાનો બાકી છે. એ એની ધરપકડ થઈ હતી, એની પણ જેટલી પણ ગુનાહિત પ્રવૃત્તિ છે અથવા તો એની મોડસ ઓપરેન્ડી છે એ જાણવામાં આવે. અ, હાલનો જે આરોપી પકડાયેલો છે મોહસિન, એના કહેવા મુજબ કલ્પેશ ઠાકોર ઘણા સમયથી આ પ્રવૃત્તિ કરે છે. એટલે કલ્પેશ ઠાકોરની ધરપકડ થયા બાદ એ એની પ્રવૃત્તિ વિશે માહિતી મળશે.